નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું 15મી ઓગસ્ટ 2024 એટલે કે સ્વતંત્રતા દિવસ પર ગુજરાતી ભાષણ. તો ચાલો જોઈ લઈએ. આદરણીય અતિથિગણ, સન્માનીય પ્રિન્સિપલ, માનનીય શિક્ષકો અને મારા વહાલા મિત્રો, સૌપ્રથમ તો હું આપ સૌને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે આપણે સૌ દેશના 78મા સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે અહીં ભેગા થયા છીએ. મિત્રો, 15મી ઓગસ્ટનો શુભ દિવસ ભારતના રાજકીય ઇતિહાસમાં સૌથી વધુ મહત્ત્વ ધરાવે છે, કારણ કે આ દિવસે દેશને અંગ્રેજોની 200 વર્ષની ગુલામીમાંથી મુક્તિ મળી હતી. બ્રિટિશ રાજે દેશના લોકો પર અનેક અત્યાચારો કર્યા. સેંકડો સ્વાતંત્ર્ય સેનાનીઓએ દેશની જનતાને અંગ્રેજ શાસનના અત્યાચારોમાંથી મુક્ત કરાવવા માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. આવી સ્થિતિમાં આ દિવસ આપણને તે મહાન ક્રાંતિકારીઓ અને સ્વતંત્રતા સેનાનીઓના બલિદાનની યાદ અપાવે છે, જેમણે દેશને આઝાદી અપાવવા માટે સર્વસ્વ બલિદાન આપ્યું હતું. મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, મંગલ પાંડે, રાજગુરુ, સુખદેવ, જવાહરલાલ નહેરુ, લાલા લજપતરાય, બાલ ગંગાધર તિલક જેવા અનેક ક્રાંતિકારીઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓએ દેશને આઝાદ કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આ દિવસ આ તમામ ક્રાંતિકારીઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓને નમન કરવાનો અને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ છે. આજે આ પવિત્ર દિવસે આપણે પ્રતિજ્ઞા કરીએ છીએ કે આપણે આપણા દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવામાં આપણું સંપૂર્ણ યોગદાન આપીશું. વિકસિત ભારત આર્થિક સમૃદ્ધિ, સામાજિક ઉન્નતિ, પર્યાવરણીય સ્થિરતા અને અસરકારક શાસન જેવા વિકાસના વિવિધ પાસાઓને સમાવે છે. આ વિચારો તે મહત્વપૂર્ણ વળાંકને રેખાંકિત કરે છે. વિકસિત ભારત ભ્રષ્ટાચાર મુક્ત ભારત હશે, આર્થિક રીતે વિકસિત હશે, ધર્મ અને જાતિનો ભેદભાવ નહીં હોય, સંપૂર્ણ વિકસિત અને સમૃદ્ધ રાષ્ટ્ર બનશે. ઇતિહાસ દરેક દેશને એવો એક સમયગાળો આપે છે જ્યારે તે તેની વિકાસ યાત્રાને અનેક ગણી આગળ વધારી દે છે.
એક રીતે જોઈએ તો આ આપણા દેશનો સુવર્ણકાળ છે. આ સમયગાળો ભારતના ઇતિહાસમાં એવો સમયગાળો છે જ્યારે દેશ એક મોટી છલાંગ લગાવવા જઈ રહ્યો છે. આપણી આસપાસ એવા ઘણા દેશોના ઉદાહરણો છે જેમણે આપેલ સમય ગાળામાં વિશાળ છલાંગ લગાવીને પોતાનો વિકાસ કર્યો છે. તેથી જ હું કહું છું, ભારત માટે પણ આ યોગ્ય સમય છે. આપણે આ સુવર્ણકાળની દરેક ક્ષણનો લાભ લેવાનો છે. આપણે એક પણ ક્ષણ વેડફવી ન જોઈએ. જય હિન્દ, જય ભારત. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ વક્તવ્ય પૂર્ણ થાય છે. આ વક્તવ્ય કેવું લાગ્યું કમેન્ટ કરી અવશ્યથી જણાવજો. ધન્યવાદ.